મિત્રો, જોઈ શકો છો તો તમે આ ધૂળને, આ ધૂળમાં સોનું મિક્સ છે, તો કોઈ સોની કરી નથી શકતા. અહીંયા શ્રી કૃષ્ણનું અને જાંબુજીનું યુદ્ધ થયું હતું. જો તમને મિત્રો, જો આ બીજી એક ગુફા છે, ગુફાની અંદર એક ગુફા આવેલી. જો મિત્રો, પ્રિન્સ ઉતરે છે નીચે જાંબુવંતની ગુફામાં. હાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ જાંબુવંતની ગુફાએ. જો હું ને પ્રિન્સ બે, જો તમે મારી પાછળ જામવંતની ગુફા. અમે આની પહેલા પણ એક વિડીયો બનાવેલો છે, પણ તે તે દી પબ્લિક ભારી માત્રામાં હતી. આજ આડે દી એવા કે પબ્લિક ના હોય, જેથી કરી હરખી શૂટ કરીને તમને દેખાડી શકીએ. ને પબ્લિકમાં તેથી અવાજ બહુ આવતો નતો. એ વિડીયો તમારે જોયો તો એ વિડીયો જોઈ લેજો. એમાં બહારનો નજારો પણ છે. આ વિડીયોમાં બહારનો ખાલી અંદરનો જ નજારો છે. આખી ગુફાનો આપણે નજારો બતાડેલો છે. તમે ના જોયો હોય બીજો વિડીયો. અહીંથી આપણે મિત્રો નીચે ઉતર્યા હતા, પાછું આપણે અહીંથી જ ઉપર જવાનું છે. મિત્રો, આપણે આવી ગયા જાંબુવંતની ગુફાની અંદર. જો મિત્રો, આ શિવલિંગ છે. અહીંયા જ્યાં પાણી પડે ને ત્યાં શિવલિંગ થઈ જાય છે. જો આમાં પાણી બારે માસ ચાલુ જ રહે. ઉનાળો હોય, શિયાળો હોય, ચોમાસું હોય કે તડકો હોય, પાણી બારે માસ ચાલુ રહે. જોઈ લ્યો. જોઈ લ્યો મિત્રો, આ છે જાંબુવંતની ગુફા. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, મજા આવશે તમને વિડીયો જોવાની. ને તમે ના આવ્યા હોય તો એકવાર આ વિઝિટ કરજો. આ બધા શિવલિંગો બનાવે છે. જો મિત્રો, જોઈ લ્યો મિત્રો, આ શિવલિંગ છે. આમાં ભોયરાની અંદર પણ ભોયરા છે. જો આ નાના નાના આ બધા દ્વારકા, જુનાગઢ ને આ બધા નીકળે છે. જો આ બધા યાત્રાળુ આવ્યા છે. જોઈ લ્યો. હાલો મિત્રો, અહીંયા એક ફરવાલાયક સ્થળ છે. દેશ વિદેશથી ઘણા માણસો આવે, ગુજરાતભરમાંથી માણસો આવે. તમે એકવાર આવજો અહીંયા ફરવા. આ વેકેશનમાં તમારા છોકરાઓને લઈને આવજો મિત્રો, મજા પડી જાય. બારે ગાર્ડન છે, હિંચકા છે, એકવાર વિઝિટ કરજો, મજા આવી જશે. અહીંથી આપણે નીચે ઉતર્યા, ત્યાંથી પાછું ઉપર જવાનું છે આપણે. હાલો મિત્રો, આ તો જામવંતની ગુફાનો વિડીયો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, જય માતાજી.